પોરબંદર સાંસદ મનસુખ માંડવીયાએ પોતાના મત વિસ્તારની 4 નગરપાલિકા ઉપલેટા, ધોરાજી, ભાયાવદર અને જેતપુરના સદસ્યો સાથે કરી શુભેચ્છા મુલાકાત. જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સાંસદને કરાઈ રજૂઆત. જેતપુરના પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા સ્થાનિક ટોલમાં વધારો કર્યાની કરી રજૂઆત. પીઠડિયા ટોલ પ્લાઝાએ સ્થાનિક વાહનોના ટોલમાં જેતપુરથી રાજકોટ જવાના 10 રૂપિયાને બદલે 20 રૂપિયા અને રાજકોટથી જેતપુર પરત આવવાના 35 રૂપિયા કરી નાખતા રોષ જોવા મળેલ. જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝાએ જેતપુર તાલુકાના સ્થાનિક ટોલ આવક જાવક 55 રૂપિયા થતા વિવિધ સંસ્થાઓમાં તેમજ સ્થાનિક વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળેલ. જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તથા જેતપુર ચેમ્બર ઓફ કોમર્સના ઉદ્યોગપતિઓ, આગેવાનો પહોંચ્યા ઉપલેટા. ઉપલેટામાં સાંસદ મનસુખ માંડવિયાના ગોરસ કાર્યાલય ખાતે મુલાકાત કરી સાંસદ મનસુખ માંડવિયાને રજૂઆત કરી. જેતપુર ઉદ્યોગપતિઓએ સાંસદ મનસુખ માંડવિયાને જેતપુર સ્થાનિક વાહનોનો ટોલ ઘટાડવા કરી રજૂઆત. રજૂઆત બાદ સાંસદ ટોલ અધિકારી સાથે વાત કરી યોગ્ય કરવાની ખાતરી આપી. જેતપુર ડાઇંગ એસોસિએશન પ્રમુખ મુલાકાત બાદ 8 દિવસમાં યોગ્ય નિરાકરણ લાવીશું. જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સાંસદની રજૂઆત સફળ રહી. આગામી 8 દિવસની અંદર સ્થાનિક ટોલ રાબેતા મુજબ થઈ જશે તેવી સાંસદે ખાતરી આપી. 8 દિવસની અંદર ભાવ નહીં ઘટે તો આગામી રણનીતિ ઘડાશે. રિપોર્ટર જગમાલ સુવા, INDIA 24 NEWS, Upleta.
Okay Jayantibhai, આજે આવેદનપત્ર આપ્યું છે તમે, શું માંગ હતી તમારી, શું અપેક્ષા રાખી?
અમે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને આવેદન આપ્યું છે ટોલ નાકા બાબતનું. જે પીઠડીયા ટોલ નાકાનો આપણો ભાવ વધારો લોકલનો કર્યો છે એ પાછો હટાવવા માટે અમે રજૂઆત કરી અને સાહેબે તરત જ ઉપર ઓથોરિટીને, નેશનલ ઓથોરિટીને ફોન કરીને કહી દીધું કે ભાઈ, તમે એને કહો, મંત્રી સાહેબનો આમાં પૂરેપૂરો દબાણ છે અને જે જેતપુર તાલુકાનો જે પહેલાંનો જૂનો ભાવ છે એ જ કરી દઈએ અને મને 4-5 દીમાં પાસે જણાવે.
તમારી માંગ એવી હતી કે ફ્રી વાહન કરવાના છે?
ફ્રી વાહન માટે રજૂઆત કરી છે, પણ પહેલાં તો આ 10 રૂપિયા કરાવી પછી એને આગળ વધારશે. અને બાકી જે બીજું જેતપુર નવાગઢ નગરપાલિકાના પ્રમુખે આપણે જેતપુર માટે એક સારી વાત એ નવી એમ્બ્યુલન્સ માંગી છે, એ સાહેબ એની ગ્રાન્ટમાંથી કરાવશે.